મારીશ ને, એવી મારીશ ને, એવી મારીશ ને.
એ પાછી પાછી.
નમસ્કાર મિત્રો, આપણી ચેનલની અંદર તમારું સ્વાગત છે. બધાને જય માતાજી. તો આપણે લાગી ગયા છે આજે ફોફા ફોલવા. આપણે બનાવવાની શું બનાવવાનું છે આનું? લ્યા ચીક્કી બનાવવાની કે માત્ર બનાવવાની?
ચીકી. ચીકી માતર.
ચીક્કી હે,
ફોફાની માતર.
ફોફાની માત્ર બનાવવાની છે એમ.
ખાવાની કડક કડક.
કડક કડક ખાવાની
હમ.
માત્ર ચા બનાવવાની,
માતર બનાવવાની છે.
ચીક્કી બનાવવાની, માત્ર બનાવવાની. તો બબુ તો આવી ગયા છે ભણીને, ઋતિકાબેનને રમાડવા લાગી ગયા છે. શું ભણાય બબુ તમને? બબુ, હે બબુડા, શું ભણાય તમને આજ?
કઈ નહીં.
કાંઈ નહીં. ચમ
સાહેબને ટાયમ.
સાહેબ તો મને આવ્યા? સાહેબ ચમ તાર આખો દાડો આવતા નહીં તાર? ક્યાં જા સાહેબ તાર? એ જય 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 ઋતા, એ ઋતા, જય જય. આમ કજે, આમ મોટો આમ આમ કજે, આવડે આમ આમ? અરે આવડે આવડે. એમ કજે ઋતા, એમ કજે, આમ આમ કજે, આમ આમ આવડે કજે, એમ આમ આમ કજે, આમ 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 આવડે. તો ઋતિકાબેન ગાડીમાં બેઠા છે, તો ઋતિકાને આપણે રોવરાવી છે. તો હમણાં જો હું વઢું એટલે ઋતિકા રોવા મળશે, જોજો. ના રે ઋતિકા, ઓ ચેડા ચેડા ડમ્મા પાડ્યા છે બાપા રે. ના ના, બાહકા ના ભરાય ઋતિકા, જો ના બાહકા ના ભરાય હો.
મને ડબ્બો પડી
તો ઋતિકા કે મારા પપ્પા મને વઢેરા હે, રોવા લાગી ગયા. છોકરાને ખબર પડી છે કે મારા પપ્પા મને વઢેરા, ને કે બા નાનો છોકરો શું ખબર હોય કે મને શું કહેરાય? નાનો છોકરો સમજે કે મને વઢેરા હે. જો બબુ, એને બબુ હાથે હાંકવા દે.
બાબુ હાથે હેડો દે.
બબુ તું ગાડી, બબુ તું તું ના અડી છે, હાથે હાંકવા દે.
તો તો કંટ્રોલ તું ને પડે તો થાવ.
તમારે તો બબુ નેહર નેહરે રહેવું, હા ઘરે ના આબુ.
શું કરવાનું? રડવાની ને એ મને આટલા શીખશે.
શું શું શીખશે યાર? બબુ પડે નહીં બબુડા. ઋતિકાને મજા આવી લાગે હો, એને મજા આવે. બસ બસ, બહુ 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 નહીં. કી મજા આવી ભમડવાની? શું થયું? હે, શું થયું બાબુ? કેમ રોવા મળ્યો તારે?
રોમડે તો ઠાકરી આ પાછી પડી.
હે, આમ ચડી ગયો, રોગ વાઈ ગયો. શું લાય, છણા લાય કે ના લાય? ચમ?
આપણે ઓર આવશે તો ભલે આવડું તે પલ્લી સાઈડ
હમ
એ ઓરે ઓરે ઓલો હતા ને એ લીધા સણા ને દાબેલી લીધી, બબુડી હારે દાળ એમ લીધું.
હમ હમ
હવે લીધું ડોંગરી એમ તો હમણાં પર સાઈડ પર.
મને આ માથું ખાવા.
હે
તો શું લાય આમાં?
દાળ
આમાં શું હે?
હવે દાબેલી દાબેલી
દાબેલી. દાબેલી. આમાં ચણા.
ચણા. હા,
આમાં ચણા. ચણાનું શું બનાવવાનું? શાક બનાવવાનું કે દાળ બનાવવાની?
એમાં તો બબુડી હારી બિસ્કુટ હે અને
તો માર માર મમ્મીની જતા ગામ, ગામથી રાધનપુરથી લાયા ચણાની દાળ બનાવવાની છે.
મારા હાથું
આમાં શું બાબુ? આમાં દાડમ.
દાડમ.
દાળ
આમાં દાડમ છે. ગામ જઈને હવે આવી ગયા છે ને હવે પછી શાક બનાવવાનું છે. અને બબુલ ખાઈ રહ્યા છે કાનાજી. આપણે લાગી ગયા કાનાજી ખાવા. એમાં શું લાય?
આ શેમ્પુ અહીંથી ગલે લીધો.
હમ કેમ બધું લાય એમ ને?
હા, બોલાય.
હા, બી તાર બાકી હું લઈ ગયો તને બે પછી ના લેતી હતી નાવાના, પણ તાર બાકી હું લઈ ગયો પછી ના લીધા. બબુડી હારી બિસ્કુટ.
આમાં
શું ભાવ લાય ચણા?
તો પચાસ રૂપિયાની
આટલા? હમ
ના દાળ એમ પચાસ રૂપિયાની
એટલા દાડા પચાસ રૂપિયાના ચણા સારા. આમ તો દાળ બને સારા.
દાળ પણ ઓલા દોઢ ને એવું લેવું તો પણ આ ઓરો આમળો ઓરો હતો ને તો એક અહીં ઓરી ઊભી રાખી અને હટર બધી લીધા બોલો ને મોડો થાશે.
હમ
હા, તો હટર દાબેલી લીધી.
બોલે તાર બધા બહુ ડીશ તાર બધા દાબલી ખાયા જા.
ડીશ તો એમાં ઈરી તમાં હે ને આમાં હે
જમો ત્યાં હેમાં ડીશ. હમ
એક એક શેકવાની
એક એક શેકાય ભોડા કાંઈ
એ ચમચમ શેક.
એક એક ના શેકાય. આમ બાબુ ડીશ છે બાબુ, આમાં ડીશ.
ચાલ
હા, બાબુ.
આ ઠે બાબુ, ગરમા ગરમ દાબેલી. વાહ ભાઈ વાહ, ખાવાની બહુ મજા આવશે ને બાબુ?
હા,
ખાવાની મજા આવશે ને?
હમ
ઓહો હો,
અરે પણ ફરકી
લામુ શેક.
શિવ દાબેલી રાધનપુરની ફેમસ દાબેલી હો ભાઈ. બે જ શેકાય રહી.
બેસી પછી
હમ
બેટા
બબુ ભાઈ લાગી જજો ફેર બા. બબુ પાછો પડતો એ પડતી ના કરતો.
પાવ નતો હોય લાવી
કે બબુ બબુ બેસી જાય દાબેલી ખાવા.
મસ્ત.
આપણે પણ દાબેલી ખાવા બેસી જાય. સરસ મજાની દાબેલી.
તાવ ના ઘરમાં
આપણે બેસી જાય દાબેલી ખાવા.
ઋતિકાને આલો થોડી.
તો હાલો દાબેલી ખાવા. ઋતુ કાતા ખાવી? ઋતુ તાર? હે ઋતુ, ખાવી તાર દાબેલી તાર?
પછી થોડી આમાં
ઈ ગરી ગરી ચટણી છે.
આ ચટણી
બધા બેસી જાય દાબેલી ખાવા.
ના બોલી
બબુ તને બહુ ભાવે દાબેલી? હમ
મને તો આ બહુ ભાવે છે એવું વળે.
સેવ વાળી સેવ લાગ છો?
ઋતિકા છે
હું સેવ લાખું તા.
લાખો લાખો.
સેવ તો લાખવી પડે ને તાર.
કોણ ના પાડે?
હે
કોણ ના પાડે?
ના તો કોને પડતું.
લે તો
જે બહુ મીઠી છે બાબુ. હમ
અમારું બાબુ ચટણી
ભઈ તું દાબેલી ખાઈને હાજર ખાઈ છે નહીં?
તાર તાર મમ્મીને વાત
ભલે ના ખાવું, ભલે ના ખાવું.
હમ તાર
ઓલામાં પડી છે ને ચટણી
આપણે આમાં ચટણી આપણે જો ચટણી લઈ લે.
હા ક્યાં લે મેં તોરી બધી.
લ્યો, મેં ચટણી ઢોરી દી. હે, થોડું થોડું ખો હવે આમાં. આ જો ચટણી ધોળી લાચી વરી,
મેં કીધું તો આવા રેડો હોરી આ તો જાય આમ.
પણ ડીશમાં લેવી પડે ને. પણ
અરે હાય
ઓલા છોકરી છોકરી
હવે પાંચ છ ખાવાની હવે.
આ તો બોયા લઈ લેજે.
જો, ચટણી ઢોરી છે.
લાય બાબુ, તું અહીંયા તો મને અહીંયા
બાબુ આ
હા,
વિશાલ મને
દિશા લારી બાબુ
આ ચટણી પહોંચી તને ખાવાની છે. ચટણી ઢોરી દી છે,
આ ડીશ
પહોંચી બધાને ખાવાની છે.
લઈ લે બાબુ, તો આ મમ્મી દે
બાબુ આ મમ્મી
તું તાર જોતી નહીં હોય ને તમારે ડીશ શેપ શું છે તને કોઈ એમ
મેં કીધું ડીશ મારી એનો જાય. હા જાય બધું હોય.
બધું જાય જાય.
આ નીચે પડી છે ને બાબુ, મારી થોડી
ના પેલા એ મહિલા હશે એમાં ચોપડે ચોપડે
ના શું ખાવાનું બાબુ? શું શું ખાવાનું બાબુ? આમ બાબુ?
લાય કાપી.
હે હા બાબુ, બાબુ ખાવાનું થોડું થોડું બાબુ. તો હવે આમાં ખાવાનું થોડું ચોપડી
ના
બાબુ ખા
ખા ને શું? હે
પગ હેડેલા હોય એમાં.
જો
કશું ના ડેલા હવે.
પેલા માવ એક આવી ગયો.
હમ
માવો
અમારે બાબુ ને
એટલે
આઈ ખવાય
ખાઈ પણ કાપ કાપ ના કર ને.
મારે.
તો પ્રોગ્રામ તો હવે પતી ગયો છે. કાગળમાં તો કાંઈ બહુ વધ્યું નહીં બબુ લાગતું. બબુ હવે બધું ખાઈ ગયો બબુ લાગે.
ખાઈ ગયા નહીં ખાઈ ગયા બાબુ કે નહીં
હે તો દાબલીનો પ્રોગ્રામ પતી ગયો અને હમણાં તો સણા ફૂલાવા માંડ્યા.
સણાની દાળ ના પોક.
તો આપણે હવે સણા નવ ચણાની દાળ કરવાની છે. આ સણા લાયા હતા રાધનપુરથી, તો હવે સોના ફૂલવાના છે. તો આપણે હવે લાગી ગયા સણા ફૂલવા. આ બેસી ગયા સણા ફૂલવા. ઋતિકા,
કોણ મોલ બોલે હે? One one two.
આપણે ડુંગળીને લસણ લઈ લીધું છે દાળમાં નાખવા માટે. ચણા તો કમ્પ્લીટ ફૂલી ગયા છે, આમાં નાખી દઈએ ચણા. ધોઈ લેવાના ચણા, લઈ લે ચણા. ચણા થઈ ગયા આપણે કમ્પ્લીટ, ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. બાફા મૂકવાના. લઈ લઈશું ચણા. તો બ્લોકની અંદર બન્યા રહેજો. આજે લીલા ચણાની દાળ બનાવવાની છે અને તમને ના બનાવતા આવડતી હોય તો વિડીયોમાં જોઈ શીખજો.
માં મેલ મેલ વિડીયો માં હા તો મારે મામી કઈ દાળ બનાવે ને.
લસણ ને ડુંગળી, તો હુકું લસણ, લીલું લસણ, ડુંગળી અને આપણે લાગી ગયા હા મસાલો ખાંડવા. ખાંડણીની અંદર ગરમ મસાલો દાળમાં ખાવાની મજા આવશે. તો આપણે લાગી ગયા, ઠંડી પણ હવે પડવા માંડી છે હમણાં તો. ઋતિકાબેન તો બબુ તો ઋતિકાને રમડવા લાગી ગયા છે અને આપણે આપણે ખાંડણી મસાલો ખાંડેરા. તો ચણા આપણા કમ્પ્લીટ બફાઈ ગયા છે, તો એમાંથી પાણી આપણે કાઢી લેવાનું છે અને ચણાને ખાંડણીની અંદર અંદર ખાંડી નાખવાના છે ચણા ચણા.
મનાલી
તો જો સામે આમાં લીલું લસણ છે, પછી લીલી ડુંગળી છે, સૂકી ડુંગળી છે, આ પછી બે ટમેટા લીધા છે, પછી આમાં પછી ગરમ મસાલો છે. આની અંદર ચણા આપણે લઈ લેવાના છે. ચણાને એકદમ ખાંડી નાખવાના. તો આજે બની રહી છે લીલા ચણાની દાળ. તો લીલા ચણાની દાળ પણ ખાવાની બહુ આપણને મજા આવે નહીં બાબુ? તને ભાવે બહુ? તું બહુ સ્વેટર પહેરે બાબુ, તું આજે સ્વેટર પહેરે એ
થોડા કાને
લે
સ્વેટર પર
મોના હે ઘડીક રે ઠરવા
ઘડીક લે, બહુ ઠરવા દે. લે ખાંડ નાખું, લે
લે મોના નું ખાવાનું એમાં આલુ પણ તને
અમા ખાવાનું થોડા રકે બે મળી
લે લે
લે નુતન બીફો
લે ખાંડ નાખું, લે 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 બહુ સણા લઈ લે તું બહુ થોડા લે બહુ.
લે હા ઓય
બબુ કે મારે સણા ખાવા છે. બબુને સણા થોડા કાલ દીધા. બાફેલા બધા બે બહુ મજા આવે બહુ મારે ખાવા. બાફેલા ખાવાની મજા આવે બહુ પાછા.
નૂતન નાખ દે
હમ ખાઈ નાખો ને વેલા.
ઊભો કર
કાઢ.
તો આપણે લાગી જાય સણા ખાંડવાના. હમણાં જ બનેલો છે વઘાર. લીલા ચણાની દાળ પણ મસ્ત બને. મને તો બહુ ભાવે, તમને ભાવે તો કોમેન્ટમાં કહેજો. બાકી આપણે તો ચણાની દાળ ફેવરેટ છે. આપણે ચણાની દાળના બહુ ખાવાના શોખીન છે. ગમે આપણે ખાવાનો શોખ જ છે. શું કેવું લે?
સાચી સાચી વાત.
હે, સાચી વાત ને? સારું બનાવવું પડે તો ભાવે, ના ભાવે. જે બહુ ખાંડવા ઓછા ખાંડવા છે? તો આપણે બાફેલા ચણા હેઠા ખાંડી નાખવાના છે. હેઠે એને ક્રશ કરી નાખવાના
બંધ કર.
એમ. તો સરસ ઠંડી ગયા છે.
અને ડુંગળી શું શું લાશમાં? ડુંગળી, લીલું લસણ બધું લાખી દીધું મેં.
એવું લાગે ને.
હમ
મસ્ત લાગે.
તો બ્લોકની અંદર બન્યા રહેજો.
એવું થોડું થોડું.
દાળ બનવાની શરૂઆત થઈ ગઈ છે.
જો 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 ડબ્બી જો.
જય માતાજી મિત્રો, આપણો વિડીયો આપણે આજે આપણે પૂરો કરીશું. બધાને જય માતાજી. તો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ આવતા બ્લોકમાં. જય માતાજી.